નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ દસ વિષય ગણિત આંકડાશાસ્ત્રમાં બહુલક માટે જે ખૂટતી આવૃત્તિ જે છે એ ખૂટતી આવૃત્તિના દાખલા જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો જોઈએ આપણે ફર્સ્ટ બહુલક, એટલે કે જેમને અંગ્રેજીમાં મોડ કહેવાય છે અને Z તરીકે પણ બહુલક ઓળખાય છે. તો સૌપ્રથમ તો બહુલકનું સૂત્ર જે છે Z બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. તો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો હજી સુધી સૂત્રો યાદ નથી કર્યા એ સૂત્રો મધ્યક, મધ્યસ્થ અને બહુલકના યાદ કરી લો. આપણી યુટ્યુબ ચેનલ પર આંકડાશાસ્ત્ર માટેના ઘણા બધા વીડિયો મૂકવા પણ આવ્યા મૂકવામાં પણ આવ્યા છે. જોઈએ આગળ, તો હવે એલ એટલે શું છે? તો એલ એટલે બહુલક વર્ગની અધઃસીમા. નેક્સ્ટ એચ, તો એચ બરાબર છે વર્ગ અંતરાલની લંબાઈ. નેક્સ્ટ જોઈએ એફ વન, તો એફ વન એટલે બહુલક વર્ગની આવૃત્તિ. નેક્સ્ટ જોઈએ એફ ઝીરો, બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. નેક્સ્ટ જોઈએ એફ ટુ એટલે બહુલક વર્ગની જે પાછળના વર્ગની આવૃત્તિ. તો આ જે છે એ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ અહીં Z બરાબર જે સંપૂર્ણ સૂત્ર જે છે, તો એલ શું છે, એફ વન શું છે, એફ ઝીરો શું છે, એ તમામ માહિતી અહીં તમે જોઈ શકો છો. સ્ક્રીનશોટ તમે લઈ શકો. જોઈએ હવે જે દાખલો છે ખાસ મોસ્ટ આઈએમપી છે તમારી આવનારી પ્રથમ પરીક્ષા માટે તો આઈએમપી છે જ, પરંતુ પ્રિલિમિનરી અને બોર્ડ પરીક્ષા માટે પણ આ દાખલા મોસ્ટ આઈએમપી છે. તો જોઈએ આપણે સૌપ્રથમ સૂચના છે કે નીચે આપેલ એકસો પાસઠ અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ છે. ખૂટતી આવૃત્તિ એ અને બી શોધો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો મધ્યક માટેનો પણ આપણે દાખલો ખૂટતી આવૃત્તિ માટે જોઈ ગયા છે. આજે જોઈશું આપણે બહુલક માટે. તો બહુલકમાં પણ ખાસ તમને Z ની કિંમત આપવામાં આવશે, એટલે કે બહુલકની કિંમત જે છે એ આપવામાં આવશે અને ખૂટતી આવૃત્તિ એટલે કે એ અને બી અહીં તમે જોઈ શકો છો આવૃત્તિ આપવામાં છે, એ છે, બી છે, તે શોધવાની છે. તો બહુલકમાં કોઈ કોષ્ટક દોરવાનું રહેતું નથી. જે સૌથી મોટી આવૃત્તિ હોય છે એમને ધ્યાનમાં લેવાની હોય છે. તો અહીં વર્ગો આપવામાં છે પાંચ થી ચૌદ, ચૌદ થી ત્રેવીસ, ત્રેવીસ થી બત્રીસ, બત્રીસ થી એકતાળીસ, એકતાળીસ થી પચાસ, પચાસ થી ઓગણસાઠ અને ઓગણસાઠ થી અડસઠ. તો અહીં તમે જે વર્ગ લંબાઈ છે એ પણ નક્કી કરો છો, પાંચ કરી શકો. પાંચ થી ચૌદ નવ છે, ચૌદ થી ત્રેવીસ એટલે કે છ અને ત્રણ એટલે કે નવ જે છે એ વર્ગ લંબાઈ છે. તો દરેકમાં વર્ગ લંબાઈ પણ સરખી જ છે. તો અહીં હવે બહુલકનો દાખલો શરૂઆત કરતા પહેલા આપણે ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું કે જે મહત્તમ આવૃત્તિ હોય, જે મહત્તમ આવૃત્તિ છે એમને આપણે જે અહીં મહત્તમ આવૃત્તિ જે છે એ શું છે? ત્રેપન છે. તો વર્ગ આપણે જે વર્ગ બહુલકીય વર્ગ જે છે એ બત્રીસ થી એકતાળીસ છે. તો અહીં આપણે લખવાનું રહેશે. તો અહીં સૌપ્રથમ તો આપણે લખીશું અહીં જે બહુલક, સૌપ્રથમ લખીશું અહીં અહીં બહુલક આપવામાં આવ્યો છે. બહુલક શું છે? ચોત્રીસ પોઈન્ટ પાંચ છે. અને મહત્તમ આવૃત્તિ જે છે, મહત્તમ અહીં મહત્તમ આવૃત્તિ મહત્તમ આવૃત્તિ ત્રેપન છે. અને માટે જે બહુલકીય વર્ગ જે છે શું થશે? માટે બહુ બહુલકીય જે વર્ગ જે છે, બહુલકીય વર્ગ શું થશે? બત્રીસ થી એકતાલીસ છે. તો આ પ્રમાણે જે બહુલકીય વર્ગ નક્કી થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે એલ બરાબર શું લખીશું? અહીં જે દરેકની આપણે કિંમતો લખીશું. તો એલ બરાબર થશે, આપણે સૂત્રમાં જોઈ ગયા છે જે એલ એટલે શું છે? તો બહુલક વર્ગની અધઃસીમા. તો અહીં જે બહુલક વર્ગ શું છે? બત્રીસ થી એકતાલીસ છે. તો અધઃસીમા શું છે? બત્રીસ. તો એલ એટલે શું થશે? બત્રીસ. ખાસ યાદ રાખવું. નેક્સ્ટ જોઈએ આપણે એફ વન. તો એફ વન શું છે? તો આવૃત્તિ, બહુલક વર્ગની આવૃત્તિ એટલે કે ત્રેપન છે. Next F zero, F zero થશે, એફ ઝીરો બરાબર એ થશે. એફ ટુ, તો એફ ટુ બરાબર શું થશે? એફ ટુ જે છે એ અહીં જોઈ શકો છો, એફ ટુ જે છે તો બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ. તો બહુલક વર્ગ ત્રેપન છે અને પાછળના આવૃત્તિ શું છે? તો બી છે. તો એફ ટુ થશે અહીં બી. અને એચ, તો એચ બરાબર એટલે કે વર્ગ લંબાઈ, તો એચ બરાબર શું છે? નવ છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો લખી લેવું, જેથી સૂત્રો મૂકીને આપણે સીધી કિંમતો મૂકી શકીએ. તો હવે સૂત્ર આપણે લખીશું. તો સૂત્ર છે આપણું Z બરાબર એલ પ્લસ એફ વન, મોટા કૌંસમાં લખીશું F one minus F zero છેદમાં two F one minus F zero minus F two અને ગુણ્યા શું થશે? એચ. આ સૂત્રની હવે સૂત્ર મૂક્યું છે એ પ્રમાણે આપણે કિંમતો મૂકીશું. ઝેડ, તો ઝેડની કિંમતો શું છે? ઝેડની કિંમત છે ચોત્રીસ પોઈન્ટ પાંચ બરાબર એલ, તો એલની કિંમત છે બત્રીસ પ્લસ અહીં પણ મોટો કૌંસ કાઢીશું એફ વન, તો એફ વન આપણી પાસે છે fifty three minus F zero, તો એફ ઝીરો એ છે, છેદમાં હવે કિંમતો મૂકીશું ટુ એફ વન, તો બે ના બે એફ વન છે આપણી પાસે fifty three minus F zero, તો એફ ઝીરો છે, એફ ઝીરો જે છે એ છે. નેક્સ્ટ માઇનસ એફ ટુ, તો એફ ટુ શું છે? તો એફ ટુ બી છે. અને એચ જે છે તો એચ શું લખાશે? એચ એટલે કે વર્ગ લંબાઈ, તો એચ એ નવ છે. તો આ પ્રમાણે સંપૂર્ણ જે કિંમતો આપણે મૂકી છે. હવે આપણે શું કરીશું? અહીં તમે જોઈ શકો છો ચોત્રીસ પોઈન્ટ પાંચ Z બરાબર આપ્યું છે, બરાબર બત્રીસ છે. તો બત્રીસ જે છે એમને આપણે બરાબરની જે ડાબી બાજુ લઈ જઈશું. તો અહીં શું લખાશે? ચોત્રીસ ચોત્રીસ પોઈન્ટ પાંચ બરાબર, સોરી અહીં ચોત્રીસ પોઈન્ટ પાંચ ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ શું થશે? ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ બરાબર ત્રેપન ત્રેપન માઇનસ એ છેદમાં અહીં ત્રેપન ગુણ્યા બે, તો શું થશે? ત્રેપન ગુણ્યા બે એકસો છ માઇનસ એ માઇનસ બી ગુણ્યા નવ. હવે ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ, તો ચોત્રીસ પોઈન્ટ પાંચમાંથી બત્રીસ બાદ કરીશું તો શું રહેશે? બે પોઈન્ટ પાંચ. તો અહીં કિંમતો લખીશું બે પોઈન્ટ પાંચ બરાબર ત્રેપન માઇનસ એ છેદમાં એકસો છ માઇનસ એ માઇનસ બી ગુણ્યા નવ. હવે જે બે પોઈન્ટ પાંચ જે છે એ બે પોઈન્ટ પાંચને આપણે અહીં લખીશું. હવે એકસો છ માઇનસ એ માઇનસ બી બરાબરની નિશાની છે, બરાબરની જમણી બાજુ છેદમાં છે, તો બરાબરની ડાબી બાજુ જતા શું થશે? અંશમાં લખાશે. તો બે પોઈન્ટ પાંચ અહીં કૌંસમાં લખીશું એકસો છ માઇનસ એ માઇનસ બી બરાબર અહીં નવ સૌપ્રથમ લખીશું અને ત્રેપન માઇનસ એ થશે. હવે ગુણાકાર કરીશું, બે પોઈન્ટ પાંચ ગુણ્યા એકસો છ, તો શું થશે કિંમત? અહીં ખાસ વિદ્યાર્થી તમે ગુણાકાર કરશો તો આપણને શું મળશે? અહીં બસો પાસઠ મળશે. માઇનસ અહીં બે પોઈન્ટ પાંચ એ, અહીં પણ બે પોઈન્ટ પાંચ ગુણ્યા માઇનસ બી, તો શું થશે? બે પોઈન્ટ પાંચ બી. હવે નવ ગુણ્યા ત્રેપન, તો નવ ગુણ્યા ત્રેપન કરીશું તો આપણને શું મળશે? ગુણાકાર કરતા નવ તરી સત્તાવીસ, નવ પચાસ પિસ્તાળીસ, તો આપણને શું મળશે? પિસ્તાળીસ બે સુડતાલીસ અને નવ તરી સત્તાવીસના સાત. નેક્સ્ટ નવ ગુણ્યા માઇનસ એ, તો નવ ગુણ્યા માઇનસ એ શું મળશે આપણને? નવ એ મળશે. હવે જોઈ શકો છો અહીં બસો પાસઠ છે, અચળ કિંમત છે, ચારસો સિત્તોતેર છે, એ પણ અચળ કિંમત છે, અને અહીં ચલવાળા પદો સરખા છે, માઇનસ બે પોઈન્ટ પાંચ એ અને માઇનસ નવ એ, તો એમને આપણે કોઈ પણ એક બાજુએ મૂકીશું. તો સૌપ્રથમ તો અહીં લખીશું માઇનસ બે પોઈન્ટ પાંચ એ માઇનસની નિશાની છે, બરાબરની ડાબી બાજુ આવતા પ્લસ નાઇન એ થશે. હવે અહીં માઇનસ બે પોઈન્ટ પાંચ બી બરાબર ચારસો સિત્તોતેરના ચારસો સિત્તોતેર માઇનસ બસો પાસઠ બરાબરની ડાબી બાજુ છે, જમણી બાજુ જતા શું થશે? માઇનસ બસો પાસઠ. તો હવે માઇનસ બે પોઈન્ટ પાંચ એ પ્લસ નવ, તો બાદ કરતા આપણને શું મળશે? અહીં નવ એ માંથી માઇનસ બે પોઈન્ટ પાંચ એ બાદ કરીશું તો આપણને મળશે છ પોઈન્ટ શું મળશે? છ પોઈન્ટ પાંચ એ માઇનસ બે પોઈન્ટ પાંચ બી બરાબર ચારસો સિત્તોતેર માંથી બસો પાસઠ બાદ કરીશું તો જવાબ આપણને મળશે અહીં બસો બાર મળશે. હવે જોઈ શકો છો અહીં પોઈન્ટની નિશાની છે. સૌપ્રથમ તો આપણે પોઈન્ટને દૂર કરીશું. તો પોઈન્ટને દૂર કરવા માટે આપણે શું કરીશું? અહીં શું લખી શકાય? પાસઠ એ છેદમાં દસ. તો દસને આપણે દસ વડે એમને શું કરીશું? ગુણાકાર કરીશું. હવે દસ વડે આપણે દરેક સંખ્યાને ગુણાકાર કરવાની રહેશે. તો શું લખીશું અહીં? માઇનસ બે પોઈન્ટ, અહીં પોઈન્ટને દૂર કરીશું તો લખાશે પચીસ બી છેદમાં દસ ગુણ્યા દસ. હવે દસ વડે આપણે તમામ જે સંખ્યાઓ છે ગુણાકાર કર્યો છે ડાબી બાજુ, તો જમણી બાજુ પણ આપણે દસ વડે ગુણાકાર કરવાનો રહેશે. તો અંશ અને છેદ ડિલીટ થશે, અંશ અને છેદ ડિલીટ થશે, તો આપણને કિંમત શું મળશે? પાસઠ એ માઇનસની નિશાની પચીસ બી બરાબર બસો બાર ગુણ્યા દસ, તો શું થશે? બે હજાર એકસો ને બે હજાર એકસો વીસ. તો આ જે સમીકરણ મળ્યું છે એને સમીકરણ એક નામ આપીશું. તો ખાસ વિદ્યાર્થી તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો. આપણે એ અને બી ની કિંમત શોધવાની છે. તો અહીં તમે જોઈ શકો છો આપણને સૂચના જે આપવામાં છે કે નીચે આપેલ એકસો પાસઠ અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ છે, તો ખૂટતી આવૃત્તિ એ અને બી શોધો. તો અહીં આપણને જે અવલોકનો જે આપવામાં આવ્યા છે તો એ અવલોકનો આપણે લખીશું. અહીં કુલ જે અવલોકનો, કુલ અવલોકનો શું આપવામાં આવ્યું છે? કુલ અવલોકનો અહીં જે કુલ અવલોકનો કુલ અવલોકનો જે છે કુલ અવલોકનો એકસો કુલ અવલોકનો એકસો પાસઠ છે. તો આ તમામ જે વર્ગ આવૃત્તિ જે આપવામાં છે એ આવૃત્તિનો સરવાળો લખીશું. માટે પાંચ વત્તા અગિયાર વત્તા એ વત્તા ત્રેપન વત્તા બી વત્તા સોળ વત્તા દસ બરાબર એકસો ને પાસઠ. હવે તમામનો સરવાળો કરીશું તો સરવાળો શું થશે? અહીં જે અચલ સંખ્યાઓ છે પાંચ વત્તા અગિયાર સોળ, ત્રેપન પ્લસ સોળ પ્લસ દસ, તો સરવાળો શું થશે અહીં? એના એ, બી ના બી પ્લસ પંચાણું બરાબર એકસો પાસઠ. માટે અહીં એ પ્લસ બી બરાબર એકસો પાસઠ માઇનસ પંચાણું કરીશું, પંચાણું લખીશું. હવે એ પ્લસ બી એકસો પાસઠમાંથી પંચાણુંને બાદ કરતા આપણને શું કિંમત મળશે? તો એકસો પાસઠમાંથી પંચાણું બાદ કરીશું તો સિત્તેર મળશે. આ સમીકરણને આપણે બે નામ આપીશું. હવે તમે જોઈ શકો છો સમીકરણો જે છે, જે ફર્સ્ટ જે સમીકરણ પાસઠ એ માઇનસ પચીસ બી બરાબર બે હજાર એકસો વીસ છે અને જે બીજું સમીકરણ છે એ પ્લસ બી બરાબર સિત્તેર. તો આ જે સમીકરણ છે એ સમીકરણમાં આપણે લોપની રીતનો ઉપયોગ કરીશું. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે લોપની રીત આવડી જ ગઈ છે, નથી આવડી તો શીખી લો વિદ્યાર્થી મિત્રો. તો લોપમાં આપણે કોઈ પણ એક પદ જે છે એમને ડિલીટ કરવાનું હોય છે. તો અહીં આપણે શું કરીશું? તો પચીસ બી જે છે એ પ્રમાણે આપણે આ સમીકરણને શું કરીશું? સમીકરણ બે ને આપણે પચીસ વડે ગુણીશું. તો સમીકરણ અહીં લખવાનું રહેશે, સમીકરણ બે ને શું કરીશું? પચીસ વડે ગુણતા. તો પચીસ વડે ગુણીશું સમીકરણ બે ને, તો માટે શું થશે? અહીં જે સમીકરણ આપણી પાસે પહેલું સમીકરણ લખીશું પાસઠ એ માઇનસ પચીસ બી. સમીકરણ છે આપણી પાસે પાસઠ એ માઇનસ પચીસ બી બરાબર બે હજાર એકસો ને વીસ. હવે સમીકરણ બે ને આપણે પચીસ વડે ગુણીશું તો શું થશે? પચીસ એ પ્લસ પચીસ બી બરાબર અહીં સિત્તેર ગુણ્યા પચીસ તો શું થશે? એક હજાર સાતસો ને પચાસ. તો હવે તમે જોઈ શકો છો અહીં માઇનસ પચીસ બી અને પ્લસ પચીસ બી ડિલીટ થશે. હવે પાસઠ એ અને પચીસ એ તો બંનેનો શું કરીશું આપણે? અહીં સરવાળો કરીશું એ ના એ. હવે પાંચ વત્તા પાંચ દસ, ઝીરો, છ વત્તા બે આઠ અને એક નવ, નેવું એ થશે.
બરાબર શું થશે? અહીં માઇનસ પચીસ બી પ્લસ પચીસ બી તો ડિલીટ થશે અને બે હજાર એકસો વીસ પ્લસ એક હજાર સાતસો પચાસ તો શું થશે? અહીં સરવાળો ટોટલ થશે ત્રણ હજાર આઠસો ને સિત્તેર. તો આ પ્રમાણે આપણને શું મળ્યું છે વિદ્યાર્થી મિત્રો? નેવું એ બરાબર ત્રણ હજાર આઠસો સિત્તેર. તો એની કિંમત અહીં શોધીશું. તો એ બરાબર શું થશે? અહીં ત્રણ હજાર આઠસો સિત્તેર છેદમાં નેવું, અહીં અંશ અને છેદ ડિલીટ થશે. તો એ બરાબર ત્રણસો સત્યાસી ભાગ્યા નવ કરીશું તો આપણને શું મળશે? ફોર્ટી થ્રી મળશે. હવે એની કિંમત આપણને મળી છે વિદ્યાર્થી, તમે જોઈ શકો છો. એ અને બી ની કિંમત શોધવાની હતી, તો એની કિંમત આપણને મળી છે. હવે બી ની કિંમત શોધતા આપણે શું કરીશું? સમીકરણમાં જે સમીકરણ બે જે છે એ સમીકરણ બે માં આપણે એની કિંમત મૂકીશું. તો અહીં શું લખીશું? સમીકરણ બે માં સમીકરણ બે માં સમીકરણ બે માં એની એની કિંમત એની કિંમત મૂકતા તો સમીકરણ આપણી પાસે બે શું છે? તો એ પ્લસ બી બરાબર સિત્તેર છે. એ આપણને ફોર્ટી થ્રી મળ્યું છે. બી શોધવાનું છે, સિત્તેર ના સિત્તેર. હવે બી બરાબર સિત્તેર બરાબરની ડાબી બાજુ ફોર્ટી થ્રી છે, જમણી બાજુ જતા શું થશે? માઇનસ ફોર્ટી થ્રી થશે. હવે સેવન્ટી માઇનસ ફોર્ટી થ્રી તો આપણને બી બરાબર શું જવાબ મળશે? સત્તાવીસ મળશે. તો એ અને બી તમે જોઈ શકો છો, આપણને આ પ્રમાણે સંપૂર્ણ આન્સર મળ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. આ જે દાખલો જે છે એ દાખલો તમને વિભાગ ડીમાં પૂછાશે જ વિદ્યાર્થી મિત્રો, ખૂટતી આવૃત્તિ માટે. તો ચાર માર્ક્સ આ પ્રમાણે તમે દાખલો ગણશો તો પૂરેપૂરા ચાર માર્ક્સ તમને મળી જશે. તો આ પ્રમાણેના વીડિયો જે વિદ્યાર્થી મિત્રો કન્ટિન્યુ આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળતા રહેશે. અને ધોરણ દસ માટે તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમામ જે ચેપ્ટરો છે એ ચેપ્ટરોમાંથી તમને જે મોસ્ટ આઈએમપી દાખલાઓ જે છે એ દાખલાઓ તમને આપણી યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. તો ખાસ તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ બાળકો, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.